વાહ વાહ વાહ. ચાલો ભાઈ, આપણે હેને શરૂઆત કરવાની છે ચીકુના બાસકા આ ઓયડીમાં પડ્યા કાઢવાના છે. તો કેતનભાઈ વિભા, હું અહીંથી એમ દેતો જાઉં, ની માંથી આમ નાખતા જાય. આપણે જો પેકિંગ થઈ ગયું છે ને બાચકા હામાં જ પડ્યા છે ને જો ભાઈ સિંહ ભાવેશભાઈ, વાહ કલેજા
રાણા અહીં જો, અમને આવડે એમ તો ઉપાડતા.
ખા પડ્યો જુવાની આવી ભાઈ. તો એક બાસકો હજી આપણે થાય એમ છે, લોહી ગરમ છે, ધોમ ગરમ છે એમ.
ગરમ લોહી ગરમ છે,
આવા દો પટેલ, લાલભાઈ નાખ દે લેલું.
નાખ દઉં પણ જો ભાઈ રામ રામ કે છે નાખવાનું
હા બરોબર છે. ચા પાણી મુકાઈ ગયા છે ને નવઘણભાઈની તબિયત આજ ખરાબ છે, તાવ શરદી ટૂટ કરતર ટાઈટ ને એવું બધું બતાવે છે, તો એને જરાક અત્યારમાં અગવડ જેવું છે, સગવડ જેવું નથી.
નહીં આવવું.
તો આપણે બે ચાર પાંચ છ સાત આઠ ઝાડવા લીધા અને પટેલને આકડી જોતી છે તો હું આકડી લેવા આવ્યો. તમને બતાવું, અટાણે જે ઝાડવા લઈ છે ને બહુ તોછડા છે, બે ત્રણ આકડે એટલે તોછડું હોય ને જ્યાંથી આકડેથી સિક્કું અમુક લેવાતા હોય જ્યાં જોખમ લેવાય નહીં, એના માટે જો ઝાડવા કેવા છે બધા પહેલા તમે એક વખત જોઈને મને કહો. પટેલ જો ઉપર બેઠા હાવ, હવે જ્યાં મારે આકડ કેમ પુગાડી, હું અહીંયા નીચે હોઉં. તો પટેલ હું ઘા કરું, તમે પકડશો? પકડશો ને? આપણે ટ્રાય કરીએ. જો હા, હરિયો ન રખાય, ઊંધી જ છે. હા દો. આ હા, જો એઠી પડી, થોડા ખાટુથી રહી ગઈ. આવા દો પાછી, અહીંથી આવા દો. ઉગાડી તો દઈશ, તમે પકડી લેવો ને. ઓહો, ગેસ આકરો થઈ ગયો હે. સીધી હાલો. ગુણભાઈ બેઠા એ તમે જો કેટલી ઊંચી ડાયર છે. અને તોછડી એ કેને કહેવાય કે તમે અહીંથી વાં સુધી જવું પડે, ડાયર ના હોય એને તોછડી કહેવાય. જો, અને બધી ડાળું એવી છે. જો ઓલો ફોટો છે, ઋતિકા ચડે છે આમ. એ બા બા વાળો તો હજી ઉપર જ છે, જોરિયો. તો ભાઈ ખાવા પીવાનો ટાઈમ થઈ ગયો છે, પેટ ભૂખ્યું થઈ ગયું છે, રોટલા વાટ જોવે છે. હાલો, આપણે પાસે બપોર પછી વળગવાનો ટાઈમ થઈ ગયો. આકડા બાકડા લઈને લાકડા ભાંગવાનું બંધ કરો. મારી ગાડલી કોઈ લેતા નહીં હો ભાઈ, પ્લીઝ, ભલા થઈને તમને નમ્ર વિનંતી. એ મારી છે. ઘરમાં દવાની ભબૂક મારે છે. હાલે છોટી જાઓ. આ આ લાકડા પાડે જો, જોજો લાગે નહીં એલા. ઢગલો કર્યો. એટલે ઝાડવા ઊંચા છે, પણ આ હે ને પાળવું પડે, નકર જો એ લાકડાને ભરોસે પગ દેવા જાય ને તો આપણે હેઠા આવીએ લાકડાની જેમ જ. ઓલા બે મથારમાં હે, મારે આમાં ચડવું. નોકણ ભુવાની હજી આમ પસાટે છે. આ ઓલા ભાવિનભાઈ હે ને ઉપર ઓલા જે મુમના હતા ને એમાં દવા મારી છે. પટેલ ત્યાં જાય છે. આ ચીકુડી બહુ ડેન્જર આવી છે. ચીકુ હારા નીકળે છે અને મુમના એવા છે. તમે હું બતાવું છું એની હાલત. આમાં નીચે પડે છે. જા જો, આની બધાની કોઈ વરી ગઈ. જો, જિંદગી બગાડી નાખી. જો ઓલા ઉપર એક અહીંયા છે કેતનભાઈ ખાખા કાઢવા આમ છે અને ભરતભાઈ પાણી લેવા ગયા તો પાણી પી લઈ. ભાઈ આપણે તો શીખવું આંબવા છેડ્યા હતા, પણ કેતનભાઈ છે ને ફૂલ લાકડા ઢગલો કરી દીધો. એક ભારી એક જોઈ લે. આ હુકેલ લાકડા પાળવા પડે, નકર હુકેલ લાકડા આપને પાળે, પગ દેવાય જાય ને કોક દીક ના આવીએ હોલના ભાવના હેઠા ચોથે માળેથી. કા ભરતભાઈ? ભરતભાઈ હામી ચીકુડીમાં જલસા કરે. હાલો ચીકુડી ફેરવી નાખીએ. સરદારગઢ નો અમારો માટી ખાવા પડ્યો. આમ જો ઓલો લાકડા પાડે અહીંયા હેઠે ઉભો ઉભો જોવે કે આજ તો બારવાનો મેળ થઈ ગયો એમ. તો મિત્રો આપણે અત્યારે છે ને આ એક પાછળ જે પટેલ છેડે ને એક લાસ્ટ ચીકુડી લેવાની છે અને પછી ચીકુ ભેગા કરવા જવાના છે. અને અમે અહીંયા હાયરે પૂરી થઈ ગઈ છે. ઝાડવું મસ્ત આવ્યું છેલ્લે છેલ્લે, પણ આમાં ઓલા લાલ મકોડાનો ત્રાસ બહુ છે ભાઈ, એટલે થોડોક પ્રશ્ન તો રહે છે. લાકડા ભાંગી ભાંગીને હેઠા નાખે જો પટેલ. તો હાલો આ એક ચીકુડી લઈ લઈ, પછી આપણે આગળના કાર્યક્રમમાં વધશું.
હાલો, તો ચા થઈ ગયો છે, ચા પાણી પી નાખીએ. હાલો, આયલા રહ્યો આયલા રહ્યો, તમે હા વાત કહો વગરના થઈ ગયા બધાય. આમ જો ચા પાકે છે, ચા પાણી પી લઈ પછી આપણે ભેરું કરીએ કાંઈક, નકર તો આમાં કાંઈ ભેરું થાય એમ છે નહીં. એ મિત્રો,
તો રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે.
તો મિત્રો આપણે મળીશું નવા વિડીયોમાં. હવે વ્લોગ પૂરો થાય છે અને કામ પૂરું થઈ ગયું આજનું. ચાર હાયરું ઉતારી આપણે હોત બોલાવી દીધો કામમાં. ભરતભાઈ યુનિફોર્મ બદલાવા જાય છે, આપણો યુનિફોર્મ ઓરડીમાં પડ્યો. તો આપણે મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.